જાતિ ગણતરી માટે કેન્દ્ર સરકારના નિર્ણય પછી કોંગ્રેસમાં આનંદ, બોટાદમાં ફટાકડા ફોડી ઉજવણી. કેન્દ્ર સરકારે જાતિ ગણતરીને મંજૂરી આપ્યા બાદ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોમાં આનંદની લાગણી જોવા મળી. બોટાદ ખાતે સંગઠન સૃજન અભિયાન દરમિયાન આદરણીય રાહુલ ગાંધીજીના નેતૃત્વ હેઠળ સડકથી સંસદ સુધી લડાઈ લડી હતી, જે અંતે કેન્દ્ર સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો. આ નિર્ણયને લઈને બોટાદ જિલ્લાના કોંગ્રેસના આગેવાનો દ્વારા ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકોને લાગ્યું કે આ નિર્ણય પાછળ પડેલા વર્ગો માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે તેમને સામાજિક અને આર્થિક ન્યાય આપશે. આ મુદ્દે રાજકીય વાદવિવાદ પણ જોવા મળ્યો, જ્યાં કોંગ્રેસે આ નિર્ણય માટે રાહુલ ગાંધીજીને શ્રેય આપ્યો, જ્યારે ભાજપે આનો વિરોધ કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને સામાજિક ન્યાય અને સમાનતા તરફ એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે. આ સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસના નેતાઓ અને સમર્થકો દ્વારા આદરણીય રાહુલજીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેઓએ જણાવ્યું કે આ લડાઈ લાંબા સમયથી ચાલી રહી હતી અને આ નિર્ણય દેશના પાછળ પડેલા વર્ગો માટે ન્યાય લાવશે.